તે હું સાડા ત્રણ ઘડી, સાડા ત્રણ મિનિટ, સાડા ત્રણ સેકન્ડ, સાડા ત્રણ તાળીની માતા છું.
ખરું માડી.
હું કાળા ઉઢણની માતા, હું ઝેરીલી નાગણી છું.
સાચું.
તે હું ગઢ ગિરનારના જોગીઓના જમાની, હું બાવાના અંબોડાની માતા છું ભાઈ.
સાચું.
કહું છું તે મારો ભગવાન મારો કાશીનો વાસી વિજય એવું કેવરાવે છે.
સાચું માડી.
હું દરબારની જહું એવું બોલતી હતી. હું અસલ ગરાણી છું.
ખરું.
કહું છું મારી માએ મને મેણું માર્યું, હું ધૂળિયાની હારે જેલી છું.
સાચું માડી.
એ હું જહું ધૂળીને બોલું પણ ગરાણી બોલીને કદીક બીજું બોલ્યું તો તો મારા રોમ જતા હોમ.
સાચું માડી.
મારું બોલેલું હો વર્ષે ખોટું પડશે નહીં. તે કોક દેરું ઘડી બે ઘડી કરશે, પણ મારી જહુભાઈને ઘડી બે ઘડી નહીં. તે મારા ગરધણીઓ હોય તો મારા ભુવા હોય, પણ મને ઘડી બે ઘડીનો ટાઈમ નહીં. તે જમ બંદૂકનો ભડાકો છૂટી જાય, હું બંદૂકની નાળમાંથી છૂટી જાઉં માતા છું. હે વિજય હાલ હું ભમરિયા મધ માતા એ વગાલ પાવળિયા. એ ભાઈ સભાવાળો દલપત, મારો ભગવાન કદી મારું સીતારામ પડતો મારો વધાવો પડવા દે.
મારી મામા
હે બાવન વીર ચોસઠ જોગણી એક હજાર એસી ઓલિયા ભેળી લઈને ફરનારી માતા છું.
સાચું.
કહું છું અન બરોબર જે દાડો હું મહારાજ હોય બેઠી ને એ દાડા ગરધણીનો એલાન કરી કોચ બોમણ ને છ બીજી કુમના લાવું તો મારી અગિયાર તારીખ કોઈ દાડો ફરશે નહીં.
નહીં.
તે પચાસ વર્ષ પહેલા મુહૂર્ત જોવડાવો જોવડાવી દેજો, પણ મારી અગિયાર તારીખ મારો રવિવાર મંગળવાર ફરશે નહીં. તે ગરધણીઓ એવું એલાન કરીને બેઠી હતી કે ઇન્ડિયા ઇન્ડિયા પણ બહારના વિદેશના દેશ ફેરવું હું દરબારની માતા ફેરવું તો મારી રહેણી કહેણી રહો તો એ મારો પડતો વધાવો પડે, મારો સીતારામ બરોબર મારા બાવી ના બનવા દેતો હોય.
વેણ સમારી.
લો દલપત અને બરોબર ગણીને છબ્બી ના કરતા મારો ભગવાન આવો વધાવો કે દલપત છવ્વીસ બન્યા કે કની વાત છે કનું નહીં.
એ તો હવે માત્ર
તે લો એ આ મારો વધાવો. અને દલપત હવે બરોબર પચી ગણી દે. દલપત નહીં ગણાતો. દલપત મારી વાતમાં કોક મારી નોભીમાં પડી છે તાણ.
સાચું માડી.
હે
સાચું.
કે મહારાજ લો તમે મને પૂછો છો અને ગણીને હાથમાં રાખજો, હું દરબારની જહુ ધૂણતી છું. આજ
ખરું.
હે રોમ કે સલાહ
આમાં
તારા ગોમના છે લે.
મારી મારી
અન હું તમારા ગોમની માતા ઘણું છું
બાપો દેવી ખમા તને
જો વધાવો આવશે તો ઘડી બે ઘડી રોમ લેવાના આવું તો મારું નોમ માતા.
તારા છે ને તારા હાથવાળા છે ભાઈ. હવે જાઓ
એ મારો પ્રભુ, મારો સીતારામ, મારો શંકર નારાયણ જબરો છે. મારી હરસિદ્ધિને કરોડ કગર વગર કરીને બરોબર મારા અઠ્યાવીસ ત્રીસ ના બની
નકો પાટમાં મેલો
તે કેટલા થયા ભાઈ?
ગણ્યા નહીં વાને
લગભગ તેવી ગણ્યા તેવી લગભગ, પણ આ ભેગા વધારો થાય એટલે બીજાનો લગભગ તેવી
જોઈ લે જોઈ લે
એ હું દરબારની જહું બોલું એમાં કોઈ આઘું પાછું થવા ના દઉં.
મારી
મારા ગણ્યા તેવી આયા.
હું કઉ છું મારા અઠ્યાવીસ ત્રીસ ના બનવા દઉં તો તો બરોબર બગડો હાથડો ભેળો કરીને નવડે નરમ ન કરો તો મારું નોમ.
સત્યાવી સત્યાવી
એ મહારાજ, હું એ ઝેરીલી નાગણી તાર ભાઈ છું, તને ખબર નહીં. બોલ
ખાતા
પછી હું મેળી છું, હું સિકોતર છું, હું સધી છું, હું ગોગો છું, લ્યા તને ખબર નહીં.
સાચી વાત, કોઈને ખબર નહીં યાર.
હું કઉ છું અને ફરતી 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 નખો દ્યો ઘરના હોગું તો મારું નોમ દે હમો દેરું ને પાવડા તે ત્રણ ડોહા હોગું
સાચી વાત,
હતા
સાચી વાત હતા
તે પુરાવા જુઓ ને પુરાવા ન આવે તો મારું નોમ દરબારની માતા નહીં.
તમામ આવતા
હું કઉ છું પણ બરોબર દાણો ઝૂણો સિદ્ધપુર મઝારું કર્યું છે ને હુણો થી કદી આટલા આવ્યો છો તો ફરતી ફરતી રોમ ના લાવું મારું નોમ દે હમો દેરું ના કહેતા.
વિશ્વાસ
હું કઉ છું તે આપે ડંખ મારશે તો મટી જાય, આપ ડંખ મારશે તો મટી જાય, પણ હું ઝેરીલી જહુ ડંખ મારું ને કોઈ દાડો મટશે નહીં. તે વાદીઓના વાદીઓ આવશે તો મારું ઝેર ઉતરશે નહીં પાવડ્યા વગર. મારા ચે બાર સિકોતર નો મળું હું જઈને,
એમાં તને ખબર.
પણ મારો ભગવાન મને ઉકલાવા છે, હું દરબારની માતા બોલું છું.
સ હોય તો કયો હોય સ
હા, એટલે સ પણ એ તો એવું કીધું એટલે એને ખબર ને, આપણને શું
તે એનું નહીં ભેળું મજિયારું છે. કે કાકા તમે છો કેમ ના તે ખબર તો હશે કે આટલો વરસ થયો તે હું દરબારની માતા ધૂણું તે મળું તો મળત ન મળું, જેવા તે મળતી નહીં, રોગ વેપાર આદરતી નહીં.
ખબર હમ તારા ઉપર તો વિશ્વાસ છે મામા. હા,
હું કહું છું વગાડ પાવળિયા.
તારા ઉપર વિશ્વાસ છે માં.
માડી.
એ વિજય હાલ રેડી કરો, હું વેળાએ જવું આવીને.
માં માં
એ સંભાળો, અલ્યા મારો મારું જહુનું કોઈ રાખ્યું નહીં.
માડી.
સાચી વાત.
એ હું સભા મંડળની માતા છું.
માં માં
હું કહું છું દલપત, મારી વાતમાં ધ્યાન રાખજો, હું દરબારની માતા ધોણું છું લ્યા.
માળી. હાસુ. હા માં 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 માં
એ મારો મઢે ઉખાડી ઉખાડી નહીં દીધું, આવું વેળાએ હું માતા કહું છું લ્યા.
માં માં માં. કાકા એવું બનેલું?
બધું ખરે સાચું
હું કહું છું હું ઝેરીલી નાગણી છો ઝેર ઉતારું લે. જો તમે મારા થઈને બેઠા હોત ને તો તો મારી પલોટી તમને ના મજા કરાવો તો મારું નોમ માતા ના કહેવાય.
સાચું
હું કહું છું એ કના બેડા મોટો પડ્યો છે, કને કેરોસીનનો ડબલો ઉપાડીને કુન કુવામાં પડીને મરી જશે
હોવાનું નહીં.
તો તો હોગી દઈ સમય બોલીશું. તો હું કહું છું સલા ભુવા, જો કદી સો વર્ષે વેણ હોગીને આવો તો હું દરબારની માતા હતી કે એ મારો જહુ ને ચોપડીનો કોઈ દાડ મારો ઝોપડીનો ઓકળો આગો પાછો નહીં થાય.
અમારી આમાં સાચું માં. ના થાય માં.
એ શીતળ છેડવું તો વળ જોવા, ઉડવું હોય તો પ્લેન જોવા, અને ફરવું હોય તો મોટર કાર જોવા, દેશ પરદેશ ભુવા પોણી કરો તો મારા જેવી ચોપડી જોવા. એ સભાનો આ તો ભાવ ભજી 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 કોકનો અંતર વાતડા નોભીમાં ઉતાળી ઉતાળી વાત આવતા રવિવારે ના ફિટ કરી દઉં તો મારું નોમ દે હમવા જવું.
માળી.
તારો મારી.
એ આ તો રંબા જમવાના દાડા હાથ તારીખથી મારા ચાલુ થઈ છે.
એ હાજુ છે.
શું કહું છું તો તો ચૈતર પહેલા પહેલા જેટલી મારી બાધાઓ છે ને જો વાતેડો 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 વાતના મોડ નહીં દઉં તો મારું નોમ દે હમો જવું નહીં. શું કહું છું એ મારા દરબારમાં આયેલા અને હાચા મંદી હેડ છે ને તો તો પીલી ખટકો વાગવા દઉં મારું નોમ જવું નહીં. શું કહું એ મહારાજ એ બેઠું કે ચાર લીટીઓ કેવરાવી હતી ને આઠ લીટીઓ હું દરબારની માતા તમને વેણી ના દીધી અત્યારે.
સાચી વાત.
પછી.